મહેસાણા જિલ્લાના કડીના રાજકારણમાં નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. મોવડી મંડળ છે તે મૌન સાધીને બેઠું છે અને ભારતીય જનતા પાર્ટીમાં જે પ્રકારે આંતરિક ખટપટ ચાલી રહી છે તેમાં પડદા પાછળના કોણ ખેલાડીઓ છે, કેમ આ મામલે ભાજપનું મોવડી મંડળ અને સરકારના મંત્રીઓ ચૂપ છે તે મામલે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. મહેસાણા જિલ્લાનો કડી છે તે ભારતીય જનતા પાર્ટીનો ગઢ માનવામાં આવે છે, પરંતુ એક લાંબા સમયથી આ ભાજપની જે મજબૂતાઈ છે તેમાં શહેરનું સંગઠન અને તાલુકાનું સંગઠન છે તેમાં કેટલાક લોકો કહો કે નેતા કહો તે એકબીજાના હિસાબ કિતાબ કરવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. અને આ મામલો જે પ્રદેશ કક્ષાએ પણ છે અને સરકારના મંત્રીઓ સુધી પણ છે, કેમ કે આ જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે jagdish panchal છે અને તે પોતે પણ આ મામલાથી અવગત પણ છે. પરંતુ જે પ્રકારે કડીમાં આંતરિક વિવાદ ભાજપનો ચાલી રહ્યો છે તે મામલે સરકાર તરફથી કે પછી પ્રદેશના નેતાઓ તરફથી કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા સામે નથી આવી રહી. તેમનું મૌન છે તે ઘણું બધું કહી રહ્યું છે અને તે સ્પષ્ટ કરે છે કે આ મામલે તે કંઈ બોલવા તૈયાર છે કે નથી. સોશિયલ મીડિયામાં એક પોસ્ટર વાયરલ થઈ રહ્યું છે જેમાં પાર્થને કહો ચડાવે બાણ, યુદ્ધ એ જ કલ્યાણ અને જન આંદોલન, જેમાં મુદ્દાઓ લખવામાં આવ્યા છે કે જે પ્રકારે આ અંડરબ્રિજમાં પાણી ભરાવાની સમસ્યા છે, રોડ રસ્તા ઉબડ ખાબડ છે સહિતની અનેક પ્રાથમિક સુવિધાઓ છે, તેને લઈને શહેરીજનો કહો કે ત્યાંની ગૃહિણીઓ કહો, રસ્તા પરથી પસાર થનાર લોકો કહો તે ત્રાસી ગયા છે, તે કંટાળી ગયા છે. અને આ મામલે આવતીકાલે દસ વાગે મામલતદાર ઓફિસ દરેકે એકઠા થવાનું છે, જેમાં લખ્યું છે કે ડૉક્ટર હોય, વિદ્યાર્થીઓ હોય, ડૉક્ટરોના એસોસિએશનના પ્રમુખ હોય, સોસાયટીના હોદ્દેદારો હોય, વેપારી મંડળના લોકો હોય, તે સૌ કોઈ ભેગા થાય પ્રાંત ઓફિસરને આ રોડ રસ્તા જે ઉબડખાબડ છે, અંડરબ્રિજમાં જે પાણી ભરાય છે તે અને ટ્રાફિકનો જે પ્રશ્ન છે તે મામલે આવેદન પત્ર આપવાનું છે ને તે મામલે આ સોશિયલ મીડિયામાં પોસ્ટર પણ વાયરલ થઈ રહ્યું છે. જો કે આ પોસ્ટર વાયરલ થયા પછી ફરી એક વખત ચર્ચાઓ છેડાઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટીમાં એવા કયા લોકો છે જે આંતરિક હિસાબ કિતાબ કરવાના મૂડમાં છે અને કોણ છે પડદા પાછળના ખેલાડીઓ. જો કે અત્યારે પોસ્ટર વાયરલ થઈ રહ્યું છે, આવતીકાલે જ ખબર પડશે કે જ્યારે પ્રાંતમાં લોકો ભેગા થાય છે ત્યારે કયા કયા ચહેરાઓ આવે છે, કયા કયા ચહેરાઓ નથી આવતા. અને કડીમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક વિખવાદ અને વિવાદ ચાલી રહ્યો છે તેનાથી પ્રદેશનું મોવડી મંડળ પણ વાકેફ છે, સરકારના મંત્રીઓ પણ વાકેફ છે અને રાજ્યના જે પ્રભારી છે તે પોતે પણ વાકેફ છે. જોકે મોવડી મંડળ તરફથી, સરકારના મંત્રીઓ તરફથી કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા સામે નથી આવી રહી અને તે મૌન સાધી રહ્યા છે. તે મામલો પણ અત્યારે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.